tambah lagi ah. tu. ગુણ ચાલે મારા ખેતર સે સેવડ છોડી દે ક બોલી જો આમ ભૂમયા જા તું ડોલ ડોલ ને તારે ની બોલી દે હે ત્રણ છે આમ ભૂમડો કોઈ કે લખી હેલો હેપી બર્થડે આ નોય બજા પેલા બે હાલો આમ યા અહી લે કોઈ હા આવતા ની કેન પડે દી આવ ની આવ હાલો હા બેલ મે હાલો સેવડ બતાડ